ચાલીસ મણ સોનું આપતો. હિસાબ બધો તમે કરજો, રોજનું ચાલીસ મણ. સૂર્યનારાયણ છે એ દરિદ્રતા દૂર કરે છે. રોજ સૂર્ય છે એ પ્રત્યક્ષ દેવ છે. એટલે આ મણી સત્રાજીતને પહેરીને દ્વારકામાં પણ જતો હતો. તેવામાં સત્રાજીતના ભાઈ પ્રસેને ગળામાં મણી પહેરીને જંગલમાં જાય છે. જંગલની અંદર સિંહ અને વાઘવરુ એમને મારી નાખે છે, ઈ ત્યાં જ પીડ્યો હોય છે આ મણી. એવામાં એક જાંબુવન નામના એક વ્યક્તિ આવી અને સિંહની સાથે યુદ્ધ કરી અને એ મણી પોતે લઈ જાય છે. અહીંયા દ્વારકામાં એવી વાત થઈ કે ભાઈ કૃષ્ણ ઉપર ચોરીનો આરોપ આવ્યો છે. કૃષ્ણ ઉપર ચોરીનો આરોપ કેમ આવ્યો? કારણ કે એમને ખબર છે પહેલેથી બધા ચોર ચોર જ કહેતા હતા. એટલે આ આરોપ નાખ્યો એટલે ભગવાનને એમ થયું કે જે લોકો જોવે આપણે સામું જોવે કે આ ચોર છે તો આનું કાંઈ કરવું પડશે. એટલે ભગવાને પાંચ વ્યક્તિને સાથે લઈ અને જંગલમાં જઈ અને જોયું તો ત્યાં પ્રસેન મૃત્યુ પામેલો હતો. એમણે ખબર પડી કે જો પ્રસેન તો અહીંયા આવેલો છે, સત્રાજીતનો ભાઈ. આગળ એક ગુફામાં જોયું, ગુફામાં જઈને જાય ત્યાં નાના નાના છોકરાઓ હાથમાં મણી લઈને રમતા હતા. ભગવાનનું થોડું રૂપ એવું હતું એટલે જોયું એટલે છોકરાઓ ડરી ગયા અજાણ્યા માણસને જોઈ. એ રડવા માંડ્યા એટલે જાંબુવન આવીને ભગવાન સાથે યુદ્ધ કરે, કોણ અજાણ્યા વ્યક્તિ છે આ? સત્યાવીસ દિવસ યુદ્ધ ચાલે છે જાંબુવન અને કૃષ્ણનું. સત્યાવીસ દિવસમાં છેલ્લે સત્યાવીસ દિવસે ખબર પડી કે આ તો કૃષ્ણ અવતાર છે, ગયા વખતે એમની સાથે જ હતા. એટલે સત્યાવીસ દિવસે ખબર પડી અને ભગવાનને ઓળખી ગયા. આપણે હજી સત્યાવીસ વર્ષ થાય ને સત્યાસી તોય નથી ઓળખતા, આ સત્યાસી દિવસમાં ઓળખી ગયા ભગવાનને. એટલે અહીંયા એ મણી આપવું, એણે એમ કીધું કે હું ના નથી પાડતો જાંબુવન કે મણી તો આપું, તો તમને શું વાંધો? તો તમે મારી મણી જેવી દીકરીનું પાણી ગ્રહણ કરો, આપ સ્વીકાર કરો તો હું આપને મણી આપું. એટલે ભગવાનને એમ થયું વાંધો નહીં, પાણી ગ્રહણ કર્યું અને જાંબુવતી નામની એક દીકરી હતી જાંબુવનને, એ ભગવાનને આપી છે અને મણી લાવ્યા છે. આવી કથા અનેક કહે છે. કથા ભગવાનને તો બીજી અનેક રાણીની કથા આવે છે. જાંબુવતી પછી તો મિત્ર વૃંદા કરીને છે, એમની સાથે ભગવાને લગ્ન કર્યા છે. કાલિંદી કરીને એક છે જે યમુનાજીની સૂર્યપુત્રી છે. ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન જ્યાં જતા હતા એટલે ભગવાન સ્નાન કરવા ઉભા રહ્યા. એવામાં કોઈ સ્ત્રી તપ કરતી હતી. ત્યાં જઈને અર્જુને પૂછ્યું કે બેન આપ કોનું તપ કરો છો? તો બોલું કોની કઈ રીતે તપ શા માટે કરો? બોલે મારે કૃષ્ણ સાથે લગ્ન કરવા છે.
તું કોણ છે? બોલે હું યમુનાની પુત્રી છું, કાલિંદી. લગ્ન કરવા? બોલે હા. તો કૃષ્ણ તો અહીંયા જ છે, ચાલો બેસી જાઓ. અર્જુનને ખબર પૂછ્યા વગર બેસાડી દીધા અને કાલિંદીની સાથે ભગવાને લગ્ન કર્યું છે. પછી તો ભદ્રા કરીને આવે છે, ભદ્રાની સાથે લગ્ન કરે, રાજકન્યા નામની લગ્ન કરે, લક્ષ્મણાની સાથે કરે ને નગ્નજીત કરી કન્યા, આવી આઠ કન્યા સાથે ભગવાન લગ્ન કરે છે. હવે અહીંયા બને છે એવું, રાજા પરીક્ષિત સુખદેવજીને કહે કે રાજા, મેં બી એક ભૌમાસુર કરીને રાક્ષસ હતો જે સોળ હજાર એકસો રાણીની જે કેદ કરી હતી એ કોણ હતું એ આપ મને કથા કહો. તો એ કથા સાંભળવા માટે ઉત્સુક છો? બોલે હા, એ ભૌમાસુર કરીને રાક્ષસ છે, સોળ હજાર ને એકસો રાણીને સ્ત્રીઓને એણે કેદખાનામાં પૂરી છે. જો ભૌમા ભૌમાસુરનું બીજું નામ છે નરકાસુર. શું છે? નરકાસુર. નરક એટલે જે નરક ચતુર્દશી આવે ને, આપણે દિવાળીની પહેલા દિવાળી બોલીએ, એ એની આ કથા છે, ધ્યાન રાખીને સાંભળો. એટલે ભૌમાસુરે પણ ખબર પડી કૃષ્ણને કે આણે તો બધી જ સ્ત્રીઓને કેદ કરી છે, એટલે કેદખાનામાંથી સોળ હજાર ને એકસો રાણીઓને મુક્ત કરે છે. ભગવાન કૃષ્ણને જોઈ અને રાણીએ કીધું, મહારાજ આપ અમને સ્વીકાર કરો, કારણ કે અમે ઘરે જશું તો કાલ સવારે લોકો બીજી વાત કરશે. મેં તમને કીધું કે આકર્ષિત ઇતિ કૃષ્ણ, જે બધાનું મનને આકર્ષિત કરે છે, તો એમની સાથે પણ.